Jansakshi News અને સાપ્તાહિક અને જય શ્રી રામ સેના ગુજરાત પ્રદેશ બારડોલીના બાબેન રાજહંસના મુખ્ય કાર્યાલય ખાતે વિધિવત શ્રી ગણેશનું સ્થાપન કરવામાં આવ્યું. આજે સાત સપ્ટેમ્બર એટલે ગણેશ ચતુર્થી. આજથી શ્રી ગણેશોત્સવનો પ્રારંભ થયો છે, ત્યારે સમગ્ર દેશમાં શ્રી ગણેશની સ્થાપના થઈ રહી છે. આજરોજ બારડોલીના બાબેન રાજહંસ ખાતે આવેલ Jansakshi News અને જય શ્રી રામ સેના ગુજરાત પ્રદેશના પ્રમુખ કાર્યાલય ખાતે પૂરા ભક્તિભાવપૂર્વક વિધિવત શ્રી ગણેશજીની માટીની પ્રતિમાનું સ્થાપના કરવામાં આવ્યું હતું. અમારા મુખ્ય કાર્યાલય પર દસ દિવસ દરમિયાન ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે પરિવારના શ્રી પિનાક મોદી, નીતા મોદી, તંત્રી શ્રી ધર્મેશ કંસારા તેમજ Jansakshi પરિવારના સભ્યો હાજર રહ્યા હતા.
આજે ગણેશ ચતુર્થીનો પાવન અવસર, જ્યારે આપણે ગણપતિ ભગવાનને આપણા ઘર આંગણે પધરાવી અને તેમની સ્થાપના કરીએ છીએ. એ જ પરંપરા પ્રમાણે આજે Jansakshi પરિવારના મુખ્ય કાર્યાલય અને જય શ્રી રામ સેનાના મુખ્ય કાર્યાલય પર શ્રી ગણેશ ભગવાનનું આગમન કરી તેમની સ્થાપના કરવામાં આવી. આજ રોજથી માંડીને અનંત ચતુર્દશીના દિવસ સુધી, એટલે કે આવનારા દસ દિવસો અહીં ગણપતિ ભગવાનની પૂજા અર્ચના કરવામાં આવશે અને રોજ સંધ્યાકાળે પ્રસાદ કરવામાં આવશે.
આ પ્રસાદ ગ્રહણ કરવા અને દર્શનાર્થે આપને અહીં આવવા ભાવભર્યું આમંત્રણ છે. તે ઉપરાંત બુધવાર તારીખ અગિયારના દિવસે સાંજના સાડા સાત વાગ્યા પછી અહીં ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવેલું છે. તે જ પ્રમાણે શનિવાર તારીખ ચૌદના રોજ સાંજના સાડા સાત વાગ્યા પછી ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવેલું છે, જ્યારે પ્રસાદ લેવા આપ સૌને આમંત્રણ આપું છું. જય શ્રી રામ, ધન્યવાદ.
Hitesh Parikh, Jansakshi news, Bardoli.